Rajula માં મતદાન યાદી નવી તૈયાર કરવા મતદારોને સહયોગ આપવા લોકોને જાગૃત કરવા તંત્ર દ્વારા ઝુંબેશ. Rajula માં મતદાન સઘન સુધારણા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. Rajula તાલુકાઓ શરૂ થયેલ એસઆઈઆર મતદાન સુધારણાની કાર્યક્રમ શરૂ કરવામાં આવેલ હોય દરેક બૂથ બીએલઓ દ્વારા ઘરે ઘરે ફોર્મ આપી શનિવાર રવિવાર પરત લેવાની કામગીરી હાથ ધરાઈ છે. મતદાન યાદી નવી તૈયાર કરવા મતદારોએ સહયોગ આપવા લોકોને જાગૃત કરવા તંત્ર દ્વારા ઝુંબેશ કરી રહેલ હોય Rajula નાયબ કલેક્ટર ડોક્ટર મેહુલ બરાસરા કેમ્પ મથક ઉપર મુલાકાત લેતા નજરે પડી રહ્યા હતા. Rajula ના ચિરાગ બી જોશીએ જણાવ્યું હતું કે એસઆઈઆરની ચૂંટણી પંચ મતદાન સઘન સુધારણા કાર્યક્રમમાં વધુને વધુ નાગરિક જોડાઈ પોતાનું ફોર્મ બીએલઓ પાસેથી મેળવી આ કાર્યક્રમ જોડાય અને ફોર્મ ભરવા અપીલ કરી છે. મૃત્યુ પામેલા વડીલોના નામ કમી કરવામાં આવી રહ્યા છે. Rajula ના નાયબ કલેક્ટર ડોક્ટર મેહુલ કુમાર બરાસરાએ જણાવ્યું હતું કે ઝડપથી કામગીરી સમગ્ર Rajula તાલુકામાં હાથ ધરાઈ છે. ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા મીટિંગ આયોજન કર્યું હતું. તેમાં બૂથ કમિટી, જિલ્લા તાલુકાના નગરપાલિકા સદસ્યો, બૂથ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કાર્યક્રમ હાલ ચાલુમાં છે, જેમાં આજના દિવસે બપોરે 1 વાગ્યા સુધી તેમજ આવતા શનિ રવિના રોજ પણ બપોરે 1 વાગ્યા સુધી બીએલઓ સંબંધિત બૂથો પર હાજર મળશે. આ કામગીરીમાં જે એન્યુમરેશન ફોર્મ દરેક મતદારને આપવામાં આવેલા છે, તેમાં તેમની અથવા તેમના માતા પિતા કે દાદા દાદીની 2002ની મતદાર યાદીની વિગતો મેળવી, ફોર્મ ભરી અને બૂથ ઉપર તમારા બીએલઓને આપી દેશો, જેથી આ એસઆઈઆરની કામગીરી આપણે સારી રીતે પૂર્ણ કરી શકીએ. આ માટે 2002ની યાદીમાં આપનું નામ શોધવા માટે અથવા આપના માતા પિતા કે દાદા દાદીનું નામ શોધવા માટે આપ ચુનાવ સેતુ અથવા ઈઆરએમએસની વેબસાઇટની પણ મદદ લઈ શકો છો. અને જે લોકો આ કામગીરી જાતે નથી કરી શકતા તેમના માટે અમારા બીએલઓ સતત આપને ઉપલબ્ધ રહેશે અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડશે. ધન્યવાદ.
Rajula નામ?
Rajula, amreli જિલ્લો.
નામ આપો છો?
મારું નામ ડૉક્ટર મેહુલ બરાસરા, નાયબ કલેક્ટર, Rajula.
નાયબ કલેક્ટર, Rajula Chirag બી જોશી. ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી સુધારણાનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેમાં એક મહિનાની અંદર નવા ફોટા અને ફોર્મ ભરી ઘરે ઘરે જે બીએલઓ ફોર્મ આપે છે અને દર અઠવાડિયે 2 દિવસ નજીકના મતદાન ક્ષેત્ર અથવા શાળાની અંદર એ સબમિટ કરવાનું હોય છે. એમની Rajula તાલુકામાં કામગીરી શરૂ થઈ છે. જે કામગીરી Rajula માં પણ શરૂ થઈ છે અને બીએલઓ ઘણી ખરી 70% ઉપર લોકો જે મળ્યા છે એને ફોર્મ આપ્યા છે અને 20% જેટલા લોકો ત્યાં મત સુધારણામાં ફોર્મ ભરી આવ્યા છે, એમાં બધી વિગતો સાથે એ લોકો સ્વીકારે છે. એ Rajula માં ઝુંબેશ ચાલુ થઈ છે, તો એમાં દરેક નાગરિકોએ જે સુધારણા કાર્યક્રમ છે એમાં પોતાના ફોર્મો આપવા દરેક રાજકીય આગેવાનો બધા સાથે મળી ને આ જે ચૂંટણી પંચનું કાર્ય ચાલી રહ્યું છે એ વેગવંતુ બનાવવાને કોઈ રહી ન જાય એ માટેના પ્રયાસો થઈ રહ્યા છે. Rajula, ચિરાગ જોશી.